સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 161, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. મોટા ભાગના દરેક સંપ્રદાયો ભક્તિ માર્ગ પર આધારિત હોય છે. તેથી તે બધા સંપ્રદાયોની ફિલોસોફીમાં શરણાગતિ અને સમર્પણ વગેરે તો હોય જ, પરંતુ હકીકતમાં તેના ભક્તોના ભાવમાં કે જીવનશૈલીમાં શું શરણાગતિ કે સમર્પણ હોય છે? ભક્તોની વાત જવા દઈએ, તેના ગુરુઓમાં હોય છે? અરે, પોતાનામાં શરણાગતિ કે સમર્પણના ભાવ નથી, તેની સમજ પણ નથી હોતી. એ તો દુઃખ પડે છે ત્યારે કદાચ કોઈને સમજ આવવી હોય તો આવે છે, બાકી બધી સત્સંગમાં બોલવા પૂરતી જ વાતો હોય છે. આડંબર વધતો જાય તેમ સત્ય દૂર થતું જાય. જોકે ધર્મના પ્રચાર માટે કદાચ આડંબર જરૂરી હશે, પરંતુ તે તો સાંસારિક પ્રવૃત્તિ થઈ કહેવાય. બાહ્ય જ્ઞાન વધે તેનાથી મનુષ્યની આત્મધારી જિંદગીમાં કોઈ પ્રગતિ ન થઈ શકે. આત્મધારી જિંદગી માટે આધ્યાત્મિક પ્રગતિ માટેની શરૂઆત આત્મજ્ઞાનથી થાય. બાહ્ય જ્ઞાનથી તો માહિતી એકઠી થાય, નિર્જીવ યાદો એકઠી થાય. જો અંતરમાં આત્મજ્ઞાનની જ્યોત પ્રગટે અને તેના ફળ સ્વરૂપે પ્રભુ ભક્તિ થાય તો જ શરણાગતિના ભાવ આવી શકે અને સર્વસ્વનું સમર્પણ થઈ શકે. ખેર, કૃષ્ણાવતારથી માનસિક જગતનો એટલો વિકાસ થયો કે ભક્તિ પ્રેમ બની ગઈ. જ્ઞાન દ્વારા ભક્તિ દિવ્ય પ્રેમમાં પરિવર્તિત થઈ શકી, કારણ કે જો જ્ઞાન નથી તો દિવ્ય પ્રેમની સમજ જ નથી. જેમ જ્ઞાનની અનુભૂતિ ફક્ત જ્ઞાન દ્વારા જ થઈ શકે, તેમ પ્રેમની અનુભૂતિ પણ પ્રેમ દ્વારા જ થઈ શકે અને તેને માટે જ્ઞાન જોઈએ, આત્મજ્ઞાન જોઈએ, અંતર્જ્ઞાન જોઈએ. વાંચવાથી, સાંભળવાથી કે બાહ્ય સત્સંગ કરવાથી પ્રેમ શું કહેવાય તેની ઉપર ઉપરની માહિતી આવી શકે, પ્રેમની અનુભૂતિ તો ન જ થઈ શકે. આત્મજ્ઞાનમાં ભક્તિ ભળે તો તે માણસ પરમ કક્ષાએ પહોંચે પછી જ પરમાત્મા પ્રત્યે દિવ્ય પ્રેમની અનુભૂતિ થાય છે, ત્યારે જ પ્રેમપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય છે. પરંતુ જો આત્મજ્ઞાન સાથે અહંકાર ભળે તો તે માણસ ભૌતિક જગતમાં મહાનતા પ્રાપ્ત કરી શકે છે, પરંતુ આધ્યાત્મમાં પ્રગતિ ન કરી શકે. ભૌતિકવાદી હોય તો સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે અથવા વૈજ્ઞાનિક પણ બની શકે, અને જો ધાર્મિક હોય તો ધર્મ પ્રચારક કે વિદ્વાન કથાકાર બની શકે, પરંતુ અહંકાર હોવાથી અંતરમાં દિવ્ય પ્રેમની જ્યોત ન પ્રગટે, પ્રેમપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત ન થઈ શકે, તેથી આત્મ ઉત્થાનથી વંચિત રહી જાય.
એટલે કે એ વાત તો ચોક્કસ કે જ્ઞાન વગર પ્રેમની અનુભૂતિ થઈ શકતી નથી અને આ પ્રેમ લક્ષણા ભક્તિની શરૂઆત અને પ્રેમપૂર્ણ જ્ઞાનની શરૂઆત કૃષ્ણાવતારથી થઈ એમ કહી શકાય. જોકે ત્યાર પહેલાં નરસિંહ અવતાર વખતે પણ પ્રહલાદની ભક્તિ આવી જ પ્રેમ લક્ષણા ભક્તિ કહી શકાય, પરંતુ તે વ્યક્તિગત ભાવનાઓ હતી. જ્યારે શ્રી કૃષ્ણ પ્રત્યે અસંખ્ય ગોપ ગોપીઓને પ્રેમ હતો, સામૂહિક રીતે પ્રેમ લક્ષણા ભક્તિનો પ્રભાવ હતો, કારણ કે ત્યારે અને ત્યારબાદ દિવ્ય પ્રેમને સમજી શકાય તે રીતે જ્ઞાનનો વિકાસ થયો. એટલે કે આ કૃષ્ણાવતારથી આધ્યાત્મિક ઉન્નતિની શરૂઆત થઈ. સાંસારિક કે ભૌતિક જીવનથી ઉપર ઉઠીને આધ્યાત્મિક જીવન જીવી શકાય, દિવ્યતાની અનુભૂતિ થઈ શકે તે શરૂઆત કૃષ્ણાવતારથી થઈ. નવમું, બુદ્ધાવતાર એટલે કે ભગવાન બુદ્ધ. માનસિક જગતને પહેલીવાર સાચી રીતે ઓળખાવનાર ભગવાન બુદ્ધ. આ બુદ્ધાવતાર દ્વારા ભગવાન બુદ્ધે જ્ઞાન ધ્યાનનો મહિમા વધાર્યો. તેના દ્વારા માનસિક જગતની વધારે ઉન્નતિ થઈ શકી. આત્મજ્ઞાન દ્વારા ચૈતન્યતા વિકસિત થઈ શકી. બુદ્ધાવતારથી મનુષ્યને આત્માની અનુભૂતિ, આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ થઈ. બાહ્ય ભૌતિક જગત કરતાં પણ આંતરિક જગત, માનસિક જગતની મહત્તા વધારે છે તેવી સમજ આવવા લાગી. આત્મજ્ઞાનનો વિસ્તાર થયો. માનવીને એવી સમજ આવવા લાગી કે સુખ અને દુઃખ બાહ્ય જગત પર આધારિત નથી, માનસિક જગત પર આધારિત હોય છે. જો માનસિક જગત પર નિયંત્રણ મેળવી શકાય તો બાહ્ય જગત પર પણ કાબૂ મેળવી શકાય. જો કે પતંજલિ ઋષિએ પણ યોગ દ્વારા, અષ્ટાંગ યોગસૂત્રો દ્વારા માનસિક જગત વિશે વિસ્તૃત સમજ આપી છે, પરંતુ બુદ્ધાવતારથી માનસિક જગતની વ્યાપકતા વધવા લાગી. માનસિક જગત સમૃદ્ધ થાય તો બાહ્ય જગત પર, પરિસ્થિતિઓ પર કાબૂ મેળવી શકાય. આ બહુ મોટી વાત છે. જે ભૌતિક રીતે દુઃખદ પરિસ્થિતિ હોય તે પરિસ્થિતિ પણ માનસિક રીતે સુખદ અનુભવ કરાવી શકે છે. તેને માટે આત્મજ્ઞાન હોવું જરૂરી હોય છે. વિચારોમાં અપાર શક્તિ હોય છે, પરંતુ જ્ઞાનપૂર્વકની વિચારશૂન્ય મનોદશા પ્રાપ્ત થઈ શકે તો તે પરમ અવસ્થા હોય છે. તે અવસ્થા શક્તિઓ કે સિદ્ધિઓથી પણ પારની અવસ્થા હોય છે. તેમાં માણસે શક્તિઓ કે સિદ્ધિઓનો ઉપયોગ પણ નથી કરવો પડતો, એવો ઉપયોગ કરવાની ઈચ્છા પણ નથી થતી. તે અવસ્થામાં એવું સામર્થ્ય હોય છે. આ રીતે બુદ્ધાવતારથી મનુષ્યમાં માનસિક જગતની ક્રાંતિ થવા પામી. 10. કલ્કી અવતાર, જે ભવિષ્યના થશે. કલ્કી અવતાર તો ભવિષ્યવાણી કહેવાય, તેથી તેની સરખામણી અત્યારે કોઈ સાથે ન થઈ શકે.
આ રીતે આત્મતત્વના રૂપાંતરણો દ્વારા જીવસૃષ્ટિની ઉત્ક્રાંતિ થતી ગઈ. અંતે મનુષ્યની ઉત્ક્રાંતિ થઈ, ત્યારબાદ મનુષ્યના માનસિક જગતનો વિકાસ થયો. આ બધા સાથે શ્રી વિષ્ણુ ભગવાનના મુખ્ય 10 અવતારોની સરખામણી કરી બધામાં ઘણું સામ્ય જોવા મળે છે. આ બધા પ્રકારે થતી ઉત્ક્રાંતિમાં એક સામ્યતા તો છે જ કે ઉત્ક્રાંતિની પ્રક્રિયા જ્ઞાન દ્વારા જ થાય છે. બીજી એક વાત પણ ચોક્કસ છે, ઉત્ક્રાંતિની પ્રક્રિયા જ્ઞાન દ્વારા તો થાય છે, પરંતુ જ્ઞાન માટે પણ ઉત્ક્રાંતિ થાય છે. એટલે કે પરમાત્માએ કનિષ્ઠ જીવોમાંથી ઉન્નત જીવોનું સર્જન જ્ઞાન દ્વારા કર્યું છે, પરંતુ ઉન્નત જીવોનું સર્જન એટલા માટે કર્યું છે કે તેથી પણ વધારે ઉન્નત પ્રાણીઓ ઉત્પન્ન થતા જાય, તેમ તે પ્રાણી વધારે ને વધારે જ્ઞાન પ્રાપ્ત કરતા થાય. જ્ઞાન દ્વારા જ જ્ઞાનને પામી શકાય. તેથી જો જ્ઞાન દ્વારા સમૃદ્ધ થયેલ ઉન્નત પ્રાણી હોય તો તે ઉન્નત પ્રાણી હજુ પણ વધારે જ્ઞાનથી સમૃદ્ધ થઈ શકે ઓર વધારે જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અત્યાર સુધીની ઉત્ક્રાંતિ પ્રમાણે જોઈએ તો ઉત્ક્રાંતિમાં છેલ્લે માનવીનું સર્જન થયું. તેથી અત્યાર સુધીમાં દરેક પ્રાણીઓ કરતાં માનવીમાં જ્ઞાન અને બુદ્ધિ સૌથી વધારે છે. અત્યાર સુધીનું સૌથી ઉન્નત પ્રાણી મનુષ્ય છે. પરંતુ મનુષ્યમાં આ જ્ઞાન હજુ પણ અધૂરું છે, પૂરતું નથી. હજુ પણ મનુષ્ય તેની પૂરી ક્ષમતા પ્રમાણે જ્ઞાન પ્રાપ્ત નથી કરી શક્યો કે નથી કરી શકતો. તેથી મનુષ્ય કરતાં હજુ પણ વધારે ઉત્તમ જ્ઞાની પ્રાણીની ઉત્ક્રાંતિ થવાની શક્યતા રહેલી છે. પરંતુ હવે ઉત્ક્રાંતિમાં માનવીનો હસ્તક્ષેપ થવા લાગ્યો છે અને માનવી કુદરતની ઉત્ક્રાંતિની પેટર્નની વિરુદ્ધ જઈને પોતાની રીતે ઉત્ક્રાંતિ કરવાના પ્રયાસો કરે છે અને તે બધા પ્રયાસો માનવીની બૌદ્ધિક ક્ષમતા વધારવા માટેના છે. તેનાથી જ્ઞાન નથી વધી શકતું. આત્મતત્વ દ્વારા સજીવ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ અને આત્મતત્વના રૂપાંતરણો થતા ગયા તેમ સજીવોની ઉત્ક્રાંતિ થતી ગઈ. આ ઉત્ક્રાંતિની સરખામણી ભગવાન શ્રી વિષ્ણુ 10 અવતારો સાથે કરી. આ બધામાંથી મનુષ્યની ઉત્ક્રાંતિ આત્મતત્વના આઠમા રૂપાંતરણ દ્વારા થઈ. આ બધા વિશે આપણે વાંચી ગયા. હવે એ સમજીએ કે મનુષ્યમાં પોતાના સ્વતંત્ર જ્ઞાનની ઉત્ક્રાંતિ કઈ રીતે થવા પામી, બીજા કોઈ પ્રાણીમાં નહીં અને ફક્ત મનુષ્યને જ જ્ઞાનની પ્રાપ્તિ કઈ રીતે થઈ શકી. આત્મા વિભાગના આવતા અંકથી આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્ય શરૂ થશે.